કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે કેનું માનું ને કેનું ન માનું, કેનું માનું ને કેનું ન માનું, સૌ હાકે છે પોતાનું, કેનું માનું ને કેનું ન માનું. સહુ હાકે છે પોતાનું, કેનું માનું ને કેનું ન માનું. કોઈ નિરાકાર કહે, કોઈ સાકાર કહે, કોઈ નિરાકાર કહે, કોઈ સાકાર કહે. આમાં તો આપણે શું સમજવાનું, કોનું માનું ને કોનું ન માનું. આમાં તો આપણે શું સમજવાનું, કોનું માનું ને કોનું ન માનું. સાંજ સવારે પ્રભુને જગાડે, ટાણે ટાણે એને ભોગ લગાડે. સાંજ સવારે પ્રભુને જગાડે, ટાણે ટાણે એને ભોગ લગાડે. કોઈ કહે પ્રભુને શું ધરવાનું, કેનું માનું ને કોનું ન માનું. સૌ હાકે છે પોતાનું, કેનું માનું ને કોનું ન માનું. કોઈ પ્રભુને મૂર્તિમાં જાણે, કોઈ એને તો પ્રગટ પ્રમાણે. કોઈ પ્રભુને મૂર્તિમાં માણે, કોઈ એને પ્રગટ પ્રમાણે. સૌનું જુદું જુદું કહેવાનું, કેનું માનું ને કેનું ન માનું. સૌ હાકે છે પોતાનું, કેનું માનું ને કોનું ન માનું. આંખો મીચીને કોઈ ધ્યાન ધરે, કોઈ તો એને બાંગથી પુકારે. આંખો મીચીને કોઈ ધ્યાન ધરે, કોઈ તો એને બાંગથી પુકારે. કોઈ કહે ક્યાં એને સંભળાવાનું, કેનું માનું ને કેનું ન માનું. સૌ હાકે છે પોતાનું, કેનું માનું ને કેનું ન માનું. નાનું બરાડનું મનડું મૂંઝાણું, કોઈને સાચું નો સમજાણું. નાનું બાઈનું મનડું મૂંઝાણું, કોઈને સાચું નો સમજાણું. કોઈનું કામ છે સાચું સેવાનું, સૌનું કામ છે સાચું સેવાનું, કેનું માનું ને કેનું ન માનું. સૌ હાકે છે પોતાનું, કેનું માનું ને કેનું ન માનું. આ બધા આપણે હજી સુધી ગોથા જ ગાઈ છીએ રે હો. કોનું માનવું? કોઈ તો એમ કહે કે નિરાકાર છે, કોઈ કે સાકાર છે.
આમાં શું સમજવાનું? નાનુભાઈ કે હવે કોનું સમજવાનું? કોઈ કે ભાઈ સાકાર ભગવાનના જાતા, કોઈ કે ના નિરાકાર. કોઈ સાંજ સવારે પ્રભુને જગાડે ને ટાણે ટાણે પાછો એને ખવડાવે ખરા હો. કોઈ વળી કે ના રે ના, પ્રભુને શું ખવડાવવાનું, એ પથ્થરની મૂર્તિ થોડી ખાવાની હતી. એટલે આમાં કોનું માનવું કોનું ના? કોઈ પ્રભુને મૂર્તિમાં જાણે તો કોઈ વળી પ્રગટ પ્રમાણે. કોઈ કહેશે ના ભગવાન મૂર્તિમાં જ છે, મંદિરે જ જવાનું. કોઈ વળી ના પાડે કે ના ઘરમાં જ ભગવાન છે, આપણા છોકરા આપણા માવતર એ ભગવાન છે. કોનું માનવું? સૌનું જુદું જુદું કહેવાનું, કેનું માનવું ને કેનું ના માનો. બધા અલગ અલગ કે આમાં કોનું માણા ગૂંચવાઈ જાય કે આમાં કોનું માનવું? હવે આંખો બીચીને કોઈ ધ્યાન ધરે, કોઈ વળી બાંગ પુકારે ને કોઈ આંખો વેચીને પરમાત્માનું ધ્યાન કરતો હોય, કોઈ બાંગથી એને પુકારે છે. કોઈ કહે ક્યાં એને સંભળાવવાનું, એને શું ભજન સંભળાવવાના? કારણ કે ગાનારો જ પોતે છે, બનાવનારો જ પોતે છે, એને શું આપણે સંભળાવી શકશું? પણ નાનું ભાઈનું મનડું મૂંઝાણું, કોઈને સાચું કે આમાં કંઈ હજી સમજાણું નથી, એમ જ ગમાર ગોથા ખાતા જાય છે. કોઈનું કામ છે સાચું સેવાનું, કેનું માનવું ને કેનું, સૌનું કામ છે સાચી સેવા કરી લ્યો કે આમાં કોનું માનવું ને કોનું ના માનવું. કૃષ્ણ કનૈયાલાલ કી જય.